Doctor સાહેબ, ડૉક્ટર સાહેબ, ત્રણ દાઢો પડી જઈ મારી, કોક દવા મારે હારી કરો તમે. એમ તે ત્રણ દાઢો તમારી ચેત ના પડી જઈ તે વળી. એમાં એવું હતું ને સાહેબ કે બૈરાએ આજ હુખડી બનાવી હતી અને એ હુખડી એટલી કાઠી હતી ને કે હુખડી ખાતા ખાતા ત્રણ દાઢો બહાર. તો પછી તમારા તમારા બૈરાને કહેવાય કે ભાઈ આવી હુખડી ચમ કાઠી બનાવે છે, તને બનાવતા બનાવતા આવડે કે નહીં? બૈરાને તો ના કહેવાય કોઈ, નકા પછી ત્રણના બદલે બધાય બહાર આવતો. અલ્યા જગુ, આ બાજુમાંથી અવાજ ના આવે આટલો બધો, જોજે જરા. અલ્યા રઘુભાઈ, બર્થડે તો પેલા ટુ you નો હ. અલ્યા એ ડફો, ટુ you એટલે એનું કોક નોમ હોય કોઈ, ટુ you to you શું કર્યું ખબર નહીં, પણ બધા એમ કહેતા હતા happy birthday to you to you કરતા હતા, એટલે મેં કીધું ટુ you નો હ. અલ્યા ચિયો ટુ you? ભાઈ મારી બૈરી કે લગ્ન કરીને તમે મને અંધારામાં રાખી. એટલે આ ચાર તો ગોળા લગાયા હે, આવું હું હેલોજન લગાવું? એટલે આ જગુ, આ નાવાના હાબુ ઉપર એકલી છોકરીઓના ફોટા ચમ હોય છે, છોકરોના ચમ નહીં હોતા? છોકરાએ કોઈ રોજ નહીં, એમના ફોટા અમુક ટાઈમે હોવા જોવે ને. લે વાપરો હે, મમ્મીને કાલ ચાર ધામની યાત્રા જાય, તારું નામ લખાઈ દઉં?
એમને જવા દો ને, જાય એટલે મારે તો આ ઘેર ચાર ધામની યાત્રા જ છે.
એ વાભર, કાલ મારે અમદાવાદ જવાનું એટલે વહેલા પાંચ વાગે ઉઠાડી દેજે હો.
સારું, પાંચ વાગે જવાનું હોય ને તમારે તો એક કામ કરો, મને ચાર વાગે યાદ કરાવજો તમે ઉઠાડવાના એવું.
અલ્યા જગુ, તને ખબર હે કે આપણે ભોજન શા માટે કરીએ છીએ? અઘવા માટે.
ગોરી આવું ઘેલો રે ઘેલો રે તો ના બોલ.
અમારો આ વીડિયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વીડિયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વીડિયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.